શ્રી ગણેશાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. વાલા ભક્તો, હવે આપણે મોક્ષદા એકાદશીની વ્રત કથા સાંભળીએ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન વાસુદેવ લક્ષ્મીપતિ નારાયણની જય. ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે આપણે એકાદશીના દિવસે ઉપવાસ રાખવો જોઈએ. એકાદશી ઉપવાસ એટલે માત્ર અન્ન ન લેવું એટલું જ નહીં, પણ સમય બચાવીને હરે કૃષ્ણ મહામંત્રનો વધુમાં વધુ જપ કરવો, ભાગવતમ અને ભગવદ્ ગીતાનું વાંચન કરવું, ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા અને શ્રી કૃષ્ણની સેવા કરવાના માધ્યમથી તેમની તથા વૈષ્ણવોની નજીક રહેવું. મોક્ષદા એકાદશીની વ્રત કથા. માગસર માસની શુકલ એટલે કે સુદ પક્ષની એકાદશી. શ્રી અર્જુન બોલ્યા, હે ભગવાન, તમે ત્રણેય લોકના સ્વામી છો, બધાને સુખ દેનાર છો અને જગતના પિતૃ છો, તેથી હું તમને નમસ્કાર કરું છું. હે દેવ, તમે બધાના હિતૈષી છો. કૃપા કરીને મારા એક સંશયને દૂર કરો. માગસર માસના શુકલ પક્ષની જે એકાદશી હોય છે તેનું નામ શું છે? એ દિવસે કયા દેવની પૂજા કરવામાં આવે છે અને તેની વિધિ શું છે એ તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તમે અત્યંત ઉત્તમ પ્રશ્ન કર્યો છે, તેથી તમારો યશ સંસારમાં ફેલાશે. હવે તમે ધ્યાનપૂર્વક સાંભળો. માગસર માસના શુકલ પક્ષની એક એકાદશી અનેક પાપોને નષ્ટ કરનાર છે. આ મોક્ષદાના નામથી પ્રસિદ્ધ છે. આ દિવસે શ્રી દામોદર ભગવાનની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભક્તિપૂર્વક કરવી જોઈએ. હે અર્જુન, હવે હું એક પુરાણ કથા કહું છું, તે તમે સાંભળો. આ એકાદશીના વ્રતના પુણ્ય પ્રભાવથી નરકમાં ગયેલ માતા, પિતા, પુત્ર આદિને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. આની કથા આ પ્રકારે છે. પ્રાચીન ગોકુળ નગરમાં વૈખાનસ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેના રાજ્યમાં ચારેય વેદોના જ્ઞાતા બ્રાહ્મણ રહેતા હતા. એકવાર રાત્રિમાં સ્વપ્નમાં રાજાએ પોતાના પિતાને નરકમાં પડેલા જોયા. તેને સ્વપ્નમાં આ જોઈને ખૂબ આશ્ચર્ય થયું અને પ્રાતઃકાળ થતાં જ બ્રાહ્મણોના સામે પોતાના સ્વપ્નની બધી કથા તેણે કહી. હે બ્રાહ્મણો, રાત્રિમાં સ્વપ્નમાં મેં મારા પિતાને નરકમાં પડેલા જોયા અને એમણે મને કહ્યું કે હે પુત્ર, હું અહીં નરક ભોગવી રહ્યો છું, અહીંયાથી મારી મુક્તિ કરાવ. જ્યારથી મેં એમના આ વચન સાંભળ્યા છે ત્યારથી મને ક્યાંય ચેન નથી. મને હવે રાજ, સુખ, ઐશ્વર્ય, હાથી, ઘોડા, ધન, સ્ત્રી, પુત્રો આદિ કશું પણ સુખદાયક પ્રતીત થતા નથી. હવે હું શું કરું? ક્યાં જાઉં? આ દુઃખના કારણે મારું શરીર પણ તપી રહ્યું છે. તમે લોકો મને કોઈ પ્રકારનું તપ, દાન, વ્રત આદિ બતાવો કે જેનાથી મારા પિતાને નરકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય. રાજાના આવા વચનો સાંભળી બ્રાહ્મણ બોલ્યા, હે રાજન, અહીં નજીકમાં જ વર્તમાન ભૂત ભવિષ્યના જ્ઞાતા એક પર્વત નામના મુનિ છે. તમે આ બધી વાતો એમને જઈને પૂછી લો, તેઓ તમને આની વિધિ બતાવશે. રાજા આવા વચન સાંભળીને મુનિના આશ્રમમાં ગયા. એ આશ્રમમાં અનેક શાંતચિત્ત યોગી અને મુનિ તપસ્યા કરતા હતા. એ સમયે ચાર વેદોના જ્ઞાતા પર્વત મુનિ બીજા બ્રહ્માના સમાન પ્રતીત થતા હતા. રાજાએ જઈને એમને સાષ્ટાંગ પ્રણામ કર્યા. પર્વત મુનિએ એમને ક્ષેમ કુશળ પૂછ્યા. ત્યારે રાજા બોલ્યા, હે દેવર્ષિ, તમારી કૃપાથી મારા રાજ્યમાં બધું જ કુશળ છે, પરંતુ અકસ્માત એક વિઘ્ન આવી ગયું છે, જેથી મને અશાંતિ થઈ રહી છે. હવે તમે કૃપા કરીને મારા આ સંશયને દૂર કરો. આ સાંભળી પર્વત મુનિએ એક ક્ષણ માટે નેત્ર બંધ કરી લીધા અને ભૂત ભવિષ્યને વિચારવા લાગ્યા. પછી બોલ્યા, હે રાજન, મેં યોગ બળ દ્વારા તમારા પિતાના સમસ્ત કુકર્મોનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. એમણે પૂર્વ જન્મમાં કામાતુર થઈને શૌક્યના કહેવાથી પોતાની બીજી રાણીને ઋતુદાન માંગવા છતાં પણ ન દીધું હતું. એ પાપ કર્મના ફળથી તમારા પિતા નરકમાં ગયા છે. ત્યારે રાજા બોલ્યા, હે ભગવાન, મારા પિતાજીના ઉદ્ધાર હેતુ તમે કોઈ ઉપાય બતાવો. ત્યારે પર્વત મુનિ બોલ્યા, હે રાજન, માગસર મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી હોય છે એ એકાદશીનો તમે ઉપવાસ કરો અને એ ઉપવાસના પુણ્યને તમારા પિતા માટે સંકલ્પ કરીને છોડી દો. આ એકાદશીના પુણ્યના પ્રભાવથી અવશ્ય જ તમારા પિતાની મુક્તિ થશે. મુનિના વચનો સાંભળી રાજાએ પોતાના રાજ્યમાં આવીને કુટુંબ સહિત મોક્ષદા એકાદશીનો ઉપવાસ કર્યો. આ ઉપવાસનું પુણ્ય રાજાએ પોતાના પિતાને આપી દીધું, અર્થાત સંકલ્પ છોડી દીધો. તેના પુણ્યના પ્રભાવે રાજાના પિતાને મુક્તિ મળી અને તેઓ સ્વર્ગમાં જતા પોતાના પુત્રને કહ્યું, હે પુત્ર, તારું કલ્યાણ થાય. માગસર માસના શુક્લ પક્ષની મોક્ષદા એકાદશીનું જે વ્રત કરે છે તેના સમસ્ત પાપનો નાશ થાય છે અને મુક્તિ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. વહાલા ભક્તો, બધાને મારા જય શ્રી કૃષ્ણ.